વકીલ સાહેબ જો અમારે કોર્ટના.
ગુરુ પૂનમ છે ને એટલે બહુ ને બહુ એટલે બહુ એટલે ભીડ છે, એટલે તમે જોવા જાઓ એના.
નથી અમને આવું રે થાશે નોતા હરખાણ. જય બજરંગદાસ બાપા.
જય બજરંગદાસ બાપા. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ બહાર થોડાક ટૂર માટે, થોડાક દોસ્તારોને લઈ અને થોડાક દોસ્તારો બહારથી પણ આવવાના છે, તો જવાના છીએ. અને અત્યારે જતા હતા તો રસ્તામાં થોડાક ભાઈબંધો મળી ગયા છે. તો જો તમે, ભાવનગરની હસ્તી છે અમારા શૈલેષભાઈ રાઠોડ અને અમે એટલા ત્રણ લોકો જઈએ છીએ અને આ બધા જતા હતા તો રસ્તામાં સામે મળી ગયા છે. તો બાકી શું કહેો?
બસ આનંદ આનંદ, મોજે મોજ.
તમે બધા વિડીયો બનાવો છો? બધા બનાવો છો?
નામ છે Mayur vlog.
Mayur vlog, okay okay.
મને તો ઓળખતા જ હશો.
તમને શૈલેષભાઈને ઓળખું છું. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને ગાડી આપણે મૂકી દીધી પાર્કિંગમાં. અને આજે ગુરુ પૂનમ છે એટલે ખાસ કરીને પબ્લિક વધારે છે, તો તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક હાલીને જાય છે અને પાછળ પણ ઘણું બધું પબ્લિક આવે છે. અને અમે ત્રણ છે ને હજી એ થોડાક ભાઈબંધો આવે છે, એ થોડાક રસ્તામાં છે, અમે પહેલાં પહોંચી ગયા છે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ બાપા સીતારામના. ગુરુ પૂનમ છે ને એટલે બહુ ને બહુ એટલે બહુ એટલે ભીડ છે, એટલે તમે જોવા જાઓ એના ખૂબ જ બધા પબ્લિક છે. આજે બહુ ને બહુ પબ્લિક છે એટલે ઉપર દર્શન કરવા જવાનો તો મેળ નહીં આવે, કારણ કે પબ્લિક જ એટલું છે. અને દર્શન તમે મેં આની પહેલાંનો બ્લોગ બનાવેલો છે, એ આ ચેનલમાં મળી જાય, તો એમાં ખાસ કરીને ચેક કરી લેજો. અને આજે બહુ પબ્લિક છે એટલે તમે જોઈ શકો છો ભીડ જ એટલી છે, એટલે ત્યાં દર્શન કરવું તો થોડુંક મુશ્કેલ છે, પણ આપણે સમાધિ મંદિર એમ બધે જઈશું. અત્યારે આપણે સમાધિ મંદિર હતું ત્યાં દર્શન કરીને આવી ગયા છીએ અને આ જગ્યા ઉપર આવ્યા છીએ જ્યાં વડલામાં બાપા સીતારામ દેખાય છે ત્યાં છે. અને જુઓ તમે, ઘણું બધું પબ્લિક આજે અહીંયા બેઠું છે અને અમારા નીતેશભાઈ અને અજયભાઈ અત્યારે બનાવે છે વિડીયો. મંદિરની સાઈડમાં અત્યારે ઊભા છે અને મંદિર ઉપર તો જવાય એમ છે જ નહીં, કારણ કે પબ્લિક એટલું છે એટલે ત્યાં ગળદી બહુ જ છે. બધી જગ્યાએ દર્શન કરીને અને અત્યારે આપણે જઈએ છીએ પ્રસાદી લેવા બાપા સીતારામ. તો અહીંયા ગોપાલવાડીમાં રાખેલ છે, આ બાજુ બહેનો માટે રાખેલું છે અને ગોપાલવાડીમાં સામે રાખેલું છે. તો જાય છે બધા પ્રસાદ લેવા. નીતેશભાઈ, કેમ છો જમવામાં?
વાત પૂછું માં યાર, આમ ભાડો તમે થાળી ઓટોમેટિક આવી જાય.
એને ભાઈ બહુ ગળદી એટલે પ્રસાદી લેવા માઇન માઇન અહીંયા બધું ભેગા છે, ધક્કા મૂકી કરતા હતા.
પ્રસાદી લઈને બહાર નીકળ્યા ને તો હાવ ગરમીના પલ્લી ગયા, કારણ કે અંદર એટલી બધી ગરમી થાય, કારણ કે સારા લોકો બધા ઊભા હોય ને એટલે ગરમી જ થાય. કેમ છું નીતેશભાઈ તો?
યાર હા, શું કહે કે પ્રસાદી થોડીક લીધી બાપાની, તો ભૂકા કાઢીને કે આ વાતાવરણ તમે જોવો ને, એટલો બફારો થાય ને કે વાત પૂછોમાં. અને શ્રદ્ધાળુ પણ એટલા છે ને યાર, હાવ ગરમીને લોથપોથ થઈ ગયા છે આજ તો અમે.
અને ફૂલ ભાઈ ગરમી છે એટલે જો ભાઈ મોઢા લૂસે છે અત્યારે અમારે અજયભાઈ બે, અને પાંદડું હલતું ને એમ જુઓ તમે, એટલી ફૂલ ગરમી છે. અને આમ જોવા જઈએ ને આ બહુ થોડોક અંધારેલો છે એટલે આવે એમ છે, કદાચ જોઈશ આવે કે નહીં.
આ આવશે વરસાદ.
હું કહેતો હતો ને કે બગદાણાજીને એક ભાઈબંધ ત્યાંથી આવવાના છે, તો એ છે અમારા ભાઈ ભુરાજી ઠાકોર.
જય બજરંગદાસ બાપા બધાયને.
જય બજરંગદાસ બાપા. એને હારે એના ભાઈબંધ.
કયું ની વાત હતી, કયું ની એમાં શું છે, ટ્રાફિક જ એટલું કઈ ખબર નથી પડતી એમ કોણ ક્યાં જાય છે.
હા હા, એમાં ભાઈ ટ્રાફિક ફૂલ હતું ને એટલે આમાં પબ્લિક જ તમને હું દેખાડો છું એટલે કે જાવ એને નીકળું પબ્લિક જ છે, એટલે બહુ થોડીક વાર લાગી જાય ને, એને થોડુંક કામ હતું એટલે થોડાક મોડેથી આવ્યો છે. અને અમે પ્રસાદી લઈ લીધી ને બહાર ઊભા થાય ને વાટે, તો એ પ્રસાદી લઈને આવી ગયા છે.
અમે વરસાદ લઈ લઈને અત્યારે વરસાદી વાતાવરણથી એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
અને હું કહેતો હતો ને હમણાં પાંદડું ન ચલતું, તો હવે પાંદડે હલે વરસાદી આવવા મીનો, હમણાં ગાડી હેલ છે, કારણ કે હવે જવાનું છે આપણે મસ્ત લોકેશન છે ને.
હવે ગાડી હલશે આગળ.
બોલો ને ભાઈ.
શું હાલે?
બસ શાંતિ.
સબસ્ક્રાઇબ મળી ગયા છે.
સબસ્ક્રાઈબર મળી જશે. કયું ગામ તમારું?
માતલભાઈ
માતેલ પરથી છે. Thank you, thank you. તો ભાઈ આ રીતનું બધું છે.
પછી મળીએ નિશા આપણે.
પાકું પાકું. તો ભાઈ જો આ રીતનું સબસ્ક્રાઈબર તો આજે ઘણા બધા ભેગા થયા છે. તો ભાઈ જો અહીંયા અત્યારે મેળાની અંદર આવે ને તો મેળાની અંદર સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેટલી મંદિર અને બધા સબસ્ક્રાઈબર આવવાનું ચાલુ જ છે અત્યારે.
તો ફેમિલી જોયું ને કે લાલજીભાઈનું ફેન ફોલોવર જોયું ને આપણે, આ ટ્રાફિક છે ને તો લાલજીભાઈને કોઈ મોકો મૂકતા નથી. જુઓ સેલ્ફી ફોટો બધા પડાવે છે. હજી તો બગદાણાની બહાર નીકળ્યા છે દિવેલિયામાં. જુઓ
યાર મેળામાં આવ્યા ને તો મેળામાં નીકળું પબ્લિક જ છે, ત્યાં માઇન માઇન હલા એ રીતનું છે, બહુ જ પબ્લિક છે.
મેં તો કીધું હોડીમાં બેસવામાં એમાં કે છે નહીં અહીંયા.
હા એમ તો માઇન માઇન ગળદી મારી એવું છે. અત્યારે માઇન જરીક ખુલ્લું આવ્યું જરીક ગમતું એટલે ઠેઠ લગન એટલું બધું પબ્લિક છે ને તો અહીંયા સુધી તો માઇન પૈ ગયા એવી રીતે.
નકરી સતરજુ છે આમાં, કાગડા પીવે નહીં.
આમાં જો કેમ કઈ દેખાતું જ નથી હું વેસે, કારણ કે જાવ એના પબ્લિક જ છે. ભુરાજી સામે જવું તમારે?
કેટલા પૈસા લે? મફતમાં ગમે ના લે આપડે તો.
મફતમાં હાલો, મફતમાં હું ટિકિટ આપી દઉં, બોલો તમે જાતા હોય તો.
એ આપણું કામ નહીં, નાના છોકરાઓનું છે, બાળકો માટે છે, આપણું નથી.
એવું હે?
એમાં જવાય આપણે? ન જવાય એમાં.
તમારે જવું ટિકિટ હું આપી દઉં.
હું જાઉં ને તો પછી એવડે હકેલી લેવું પડે એટલે હું બંધ
જવાય ને? એટલે ભાઈ જવાય, એટલે આપણે બધા ખોટા ના પડે. અમારે ભુરાજી કે મારે ફાઇનલ બેહવું જ છે, એટલે હું એને લીન વી આવ્યો અહીંયા.
ટિકિટ વાળા કોણ ભાઈ છે? હાલો તો ના, ટિકિટ વાળા ભાઈ કોણ છે?
હે હાલો જાવ પૂછો તો.
હાલો,
આ ભાઈ નક્કી બે ને જ રહેવાના હે, જુઓ તમે.
આ ટિકિટ વાળો કોણ છે ભાઈ? અમે હાલીએ? હા, ના પાડે.
જાવું કે
કેટલા કેટલા ઉંમર સુધી હાલે? અમે ન આવીએ? પૈસા ડબલ લઈ લેજો.
પૈસા ડબલ પૈસા ડબલ કીધા ને તોય ના પાડે છે કે તમે ન લે કે ફૂટી જાય અમારો ધંધો બહાર.
હાલો હાલો, આપણું કામ નહીં, હાલો. હા, એમ છે. આમાં મેળો ફરીને આવ્યા ને તો ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે, એટલે અત્યારે અહીં ઊભા રહી ગયા છે. તો આવડા બધા હે ને દુકાનની નીચે બેસી ગયા છે બધા, ભુરાજી ને આવડા બધા.
નવી છે
અને અત્યારે તો અહીંયા ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આમ જુઓ તમે. અને ઘણા બધા તો પલળી ગયા છે, પણ અમે આવડા બધા
અમને ન બતાવતા, અમે બેઠા છીએ.
આ બધા થોડોક ઓથારો આવડા દુકાન વાળા ભાઈ ને ઓલે બે ગયા છે, અત્યારે ઉપર જવું તેવું થોડુંક.
ખબર પડી જાય હો, બહુ દેખાડતા નહીં ક્યાં બેઠા.
તમે કોઈને કહેતા નહીં પાછા, તમે કોઈને કહેતા નહીં, મને ઘરે ખીજા હે,
હા, તમે કોઈને કહેતા નહીં અમે આવી રીતે બેઠા એમ.
ઘરે ખીજા પાછા.
હા એમ. તો એટલો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, બધે થોડો થોડો ઓથારો લીધો છે. ના ભાઈ દુકાને ઉભા રહી ગયા થોડીક વાર. તો ભાઈ વરસાદ થોડો થોડો રહી ગયો છે, એટલે અમે થોડાક નીકળી ગયા છીએ.
મારે આવું, મારે આવું, મારે આવું, મને લઈ જાવ દહમાં.
ક્યાં જવું?
માલિક નથી રેટે રેટા મીડા ફેરવા.
હા ભાઈ, કેટલામાં?
20 રૂપિયા હો ભાઈ.
હા ભાઈ છે. હા ભાઈ,
હા, ઓ my God, કેમ પાંચ ગણો ભાવ વધારી
એ ભાઈના 50 રૂપિયા.
હાલો પૈસા હું
દીધો?
તમારો વજન તમારો વજન લાટ છે.
આપી દઉં, ચડાવી દો.
મારા ગાડીમાં બેહવાનું છે, કેટલા પૈસા લ્યો? મારા ગાડીમાં, મારા ગાડી બેહવાનું 20 રૂપિયા.
તમારે બે હોય તો 50 રૂપિયા.
મારા કેમ?
તમારા તો
મારું કઉ છું, મારું મારા કેટલા?
હા ભાઈ બહુ કમી હતું. મારા વિડીયો તો
એ જોયું, આ ભાઈને ઓળખીતા નીકળ્યા. મફતમાં બેહવાનું છે, હવે મફતમાં બેહવાનું છે. ભાઈને ઓળખીતા નીકળ્યા.
મને બેહાડજો કે ઓ તમને ના પાડી દીધી તો
જોયું, આવું આવું કરવાનું, અમને ના પાડી દીધી.
ચોટી જા ફટાફટ.
મને આ પાડી દીધી.
તમે તો મારી લાગણીને છીન ફીન કરી નાખી મારો ભાઈ. આવું ન કરે તમારે.
હા, thank you, thank you. હા, મારે ને બેવું.
બેહી રહે તો.
Thank you, thank you. ભાઈ શરૂ વરસાદમાં આપણે નીકળી જશે અને થોડા થોડા પલ્લે પણ જશે.
તમારે અરે એક કામ કરો, આપણે જમણવાનો ગેટ ક્યાં છે? જમવા ગયા હતા આપણે, એ બાજુ હાલો, હવે નીકળી જાવ, હાલો.
ફૂલ થોડોક વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ.
નથી અમને આવું રે થાશે નોતા હરખાણ. અમે બજરંગદાસ બાપાને આવ્યા ને, બજરંગદાસ બાપા અમારા ઉપર ખૂબ
આવ્યા ને તો અહીંયા માંદડું આવી ગયું.
પડતાની જોજે નકાડો અંદર આપણે આમાં હોડી લઈને કાઢવાનો બહાર, ઊંડું એટલું છે.
હા ભાઈ, તો અત્યારે બોટ પલાળવા પડે એમ છે અહીંયા. હા હાલ પલ્લી જા જો, પલ્લી જા જો.
એમાં એવું છે, મેળામાં હે ને બહુ આનંદ કર્યો છે ને, એટલે બજરંગદાસ બાપા એ ખુશ થઈ ગયેલા, વરહી ગયા. બીજું કઈ છે નહીં.
એ કે તમે બૂટ બૂટ ધોઈ નાખો એ કે સમજો.
હવે બરોબર, તમે જોઈ નાખો અને તમે ગરમી નહીં કે કઈ હેરાન થઈ ગયા છો એવું બધું છે.
હા,
એટલે બજરંગદેવ બાપા કે આ છોકરાઓને પલાળી દો, એટલે પલાળ્યા.
પલાળી દીધા.
હા, વકીલ સાહેબ જો અમારે કોર્ટના એના ફ્રેન્ડ આવી ગયા, બધા સબસ્ક્રાઈબ આવી ગયા છે, બરોબર? ફોટા પાડવા છે, એમ કીધું પાડી દે ફોટા. હાલો ફોટા પાડી દે બધા. હાલો આ ભાઈ અમારે ફોટા પાડી ગયા. અને જિંદગીમાં એના હારા ફોટા પાડતા ને તો બીજા શું હારા પાડશે? એ ભાઈ બસ આ બાજુ લેવા ઘડીક.
ગાડી મૂકીને ફૂલ ફૂલ ટ્રાફિક હતી તો બહુ મહેનત કરીને ગાડી કાઢી છે, કારણ કે બે બાજુ ફોર વ્હીલ હતી અને વચ્ચે ગાડી પડી હતી, તો બહુ મહેનતથી કાઢી. તો ગાઈસ દર્શન કરીને વી આવ્યા છીએ, મેળામાંથી વી આવ્યા છીએ અને આખા પલ્લી ગયા છે. હવે થોડોક વરસાદ રહી ગયો છે એટલે સારું છે, કારણ કે ત્યાં બધી દુકાને કોકને દુકાને ઊભા રહી ગયા હતા. અને હવે આપણા વિડીયોને કરી છે એન્ડ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.